ક્ષત્રિય સમાજની અહીંયા આપણે દોલતરામ બાપુ બેઠા હોય, દાસ બાપુ બેઠા હોય, શક્તિભાઈ બેઠા હોય, અમિતભાઈ ચાવડા, મુકુંદ વાસનિક સાહેબ અને શોભાનીબેન યાદવ સાહેબ બેઠા હોય છે. દિલ્હીનું નેતૃત્વ આવ્યું હોય અને તમે બધા ચૂંટીને બેનને દિલ્હી મોકલ્યા હોય અને આપણે ક્ષત્રિય સમાજની જય બરાબર દિલ્હીના અવાજ સુધી ના પહોંચાય તો આવેલું શું કામનું? બરાબર ને? બોલો ક્ષત્રિય સમાજની, ક્ષત્રિય સમાજની, સદારામ બાપુની, દોલતરામ બાપુની. વાહ ભાઈ વાહ. આજે ઠરાવ એક વંચાણમાં લઉં છું. ઉત્તર ઉત્તર ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ આયોજિત, જ્યારે ઉત્તર ગુજરાતનો ઠાકોર સમાજ જ્યારે એકત્રિત થયો હોય ત્યારે આપણા સમાજમાં ઘણી વખત આ સરકારોએ અને ભારતીય જનતા પાર્ટીની સરકારોએ ઓબીસી સમાજમાં અન્યાય કરવામાં ક્યાંય કચાશ છોડી નહીં. એટલે સમસ્ત ગુજરાત ક્ષત્રિય ઠાકોર સમાજ દ્વારા પ્રગતિ મેદાનમાં એક મોટું સંમેલન બોલાવવામાં આવ્યું. મંડળ પંચની અસ્તિત્વમાં આવ્યું ત્યારે બ્યાસી જ્ઞાતિઓ ઓબીસી સમાજમાં હતી, તેના બાવન ટકા વસ્તી અંદાજવામાં આવી હતી અને સત્યાવીસ ટકા અનામત ઓગણીસો ત્રાણું ગુજરાત સરકારમાં ઇન્દિરા સહાની વર્કશીટ ભારત સરકાર ચુકાદામાં સુપ્રીમ કોર્ટ દ્વારા એક રાજ્યોને કામિક ધોરણે પંચ નિર્માણનો આદેશ કર્યો હતો અને ચોક્કસ માપદંડોના આધારે ઓબીસી સમાજમાં નવી જાતિ ઉમેરાયેલા માપદંડો પરિપૂર્ણ ન કરતી હોય તેવી જાતિઓને બાદ કરવી અને ગુજરાત સરકારે પંચાયતમાંથી પંચ્યાસીમાંથી નવી ચોસઠ જ્ઞાતિઓ ઉમેરી અને ટોટલી એકસો છેતાલીસ જ્ઞાતિઓને સમાવેશ કરવામાં આવ્યો હતો. પરંતુ બાવન ટકા વસ્તી કોઈ વધારો કર્યો નથી અને ભારત સરકારે ઈડબ્લ્યુએસ દસ ટકા અનામત આપી પચાસ ટકાની મર્યાદા લાગુ કરી, તેમાં અમને વાંધો કોઈ નથી, પણ તેની ઓબીસી વસ્તી આધાર ગણતરી કરી વસ્તીના ધોરણે અનામત આપવી જોઈએ કે નહીં? અનામત આપવી જોઈએ કે નહીં? અમારી અમારી માન્ય દિલ્હીનું નેતૃત્વ જો બેઠું છે એમને વિનંતી છે કે આ અનામતનો જે અમારો મુદ્દો છે એ દિલ્હી સુધી પહોંચાડવામાં આવે. સદર ઠરાવ લોકસભા વિપક્ષના નેતા રાહુલ ગાંધી આ બાબતે લોકસભામાં ચર્ચા વિચારણા કરવામાં આવે, સંમેલન સર્વાનુમતે કરવામાં આવે. રોહિણી પંચનો જે અહેવાલ આવ્યો એને સરકારને વિનંતી કરો કે રોહિણી પંચના અહેવાલને પ્રજા સમક્ષ મૂકવામાં આવે. અમને એકસો છેતાલીસ જ્ઞાતિઓ આપી અમને વાંધો નથી, એમને એક ટકો વધો નથી, છો આપી, પણ સત્યાવીસ ટકા ને ચોપન ટકા, સત્યાવીસ ટકા અનામત ને ચોપન ટકા વસ્તી, એમાં શેતાની જ્ઞાતિનો ઉમેરો જ્યારે કરવામાં આવ્યો ત્યારે એમાં ઉમેરો કરવામાં આવ્યો નથી. એટલે અમારો હક અને અધિકાર જે છે એ સરકાર અમને પરત આપે. આજ નહીં, આ ક્ષત્રિય સંમેલનમાં ઠરાવ હું આટલી પ્રજા સમક્ષ મૂકું છું અને આ અમારું મવડી મંડળ છે, અમારા ઉત્તર ગુજરાત ઠાકોરોનું ધ્યાન લે એવી વિનંતી કરું છું.